નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઈદ એ મિલાદુનનબી પર્વને લઈને શહેરા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી. પંચમહાલના શહેરામાં ગણેશ વિસર્જન તથા ઈદ એ મિલાદુનનબી પર્વને લઈને શહેરા પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. ગણેશ વિસર્જન, ઈદ એ મિલાદુન્નબીની શાંતિપૂર્ણ ઉજવણી થાય તે માટે પોલીસ દ્વારા હિન્દુ અને મુસ્લિમ અગ્રણીઓ સાથે ચર્ચા કરવામાં આવી હતી. સોશિયલ મીડિયામાં કોઈપણ જાતની ઉશ્કેરણીજનક પોસ્ટ કરી કાયદો વ્યવસ્થાની સ્થિતિ ન બગાડવા લોકોને અપીલ કરી હતી. આ બેઠકમાં D Y S P L V Patel, P I Rahul K Rajput, P S I D P Amin, L S Sewade તેમજ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Belim Arbaz, India Plus News, Shehera, Panchmahal.
એટલે એ બહુ ખૂબ જ સારી અને એની માટે લોકો કસુંબા પાણી તરીકે વિધિ યોજાય છે. એમાં બધા આગેવાનો મુસ્લિમ સમાજના, ઘાંચી સમાજના, સિંધી સમાજના, મહાજન સમાજના બધા ભેગા થઈને અ, કુસુમ કસુંબો પાણી કરે છે. અને અ, મહાજન સમાજના આગેવાનો મુકેશભાઈ છે દેસાઈ, એ આવે દર વર્ષે, વર્ષોથી આવે. પહેલાં આપણા પિતાશ્રી આવતા હતા, હવે પોતે આવે છે અને એમના હાથે નારિયેળ શ્રીફળનું વધારાઈને અને એ બધા મંજૂરી લે છે. એટલે એ ખૂબ જ સારી એક વર્ષો જૂની પ્રથા છે અ, જે મને પણ મેં આ સુધી જોઈ નથી અને એ પ્રથા ખૂબ સારી છે. એટલે એના પરથી આપણે અનુમાન કરી શકાય સાહેબ કે બધા ખૂબ જ સપોર્ટિવ છે. દરેક જણા એટલા એક્ટિવ લેવલના મેચ્યોર છે કે બધાને ખબર છે કે શું સારું છે, શું ખોટું છે, અને બધા અંદર અંદર એકદમ વર્ષોથી સુમેળ ભર્યા છે. અમુક તો સાહેબ એવા છે કે જોડે નાનપણમાં ક્રિકેટ રમી બધા મોટા થયેલા છે, એટલે ધર્મની તો વાત જ અલગ છે. મિત્રતા એવી છે કે એમાં ધર્મ જેવું છે નહીં. એટલે એનો ફાયદો મને પોલીસ એઝ અ પીઆઈ, શહેરા પીઆઈ તરીકે ખૂબ જ સારી રીતે મળે છે. બીજું સર એવું છે કે એ બધા ક્યાંક ને ક્યાંક બધી રીતે એકબીજા સાથે સંકળાયેલા છે. એકબીજા ધંધાથી માંડીને સંબંધથી માંડી બધા એકબીજા સાથે સંકળાયેલા છે. એક પણ એક કોર્ડિનેશન એટલું સરસ છે કે નાની અમથી વાત હોય તરત જ અંદર બેસીને આ- મારી તો જરૂર પણ નહીં પડતી અને આગેવાનો મને પછી બીજે દિવસે ખબર પડે કે આ- આવું થયું છે ને આવી મેટર સોલ્વ થઈ ગઈ. એટલે એ બાબતે પણ ઘણું સારું છે. પણ આમાં કેવું છે કે પેલી એક બુરી નજર કહેવાય ને એમ, એ પણ એક દુનિયામાં અસ્તિત્વ ધરાવે છે. એટલે હંમેશા અમારું આ શાંતિ સમિતિની મિટિંગ અને બધું રાખવાનું કારણ છે કે જે બ્લેક મેજિક હોય ને એ આપણને ઉપર ના લાગે એની માટે બધીના તૈયારી અમે કરતા હોઈએ છીએ કે આપણી શાંતિ, કોકની નજર અને એવા સમાજમાં કોક એકાદ તો હોય છે જ અને આપણે બધાને ખબર છે કે અંધશ્રદ્ધા માટે આ બુરી નજર ના લાગે એની બધીને આપણે પ્રિપેરેશન કરીએ છીએ. વર્ષોથી તહેવાર આવે છે, આપણને ખબર શાંતિથી પતવાનો છે, પણ એવું કોઈ ના થાય ને એવી કોઈ આપણી શાંતિની નજર ના લાગે એની સંદર્ભે આ બધી તૈયારી છે. એની સંદર્ભે આપણે બધા મળીએ છીએ. અને એ બહાને કેવું છે કે રૂટીન તો અમુક અમુકને હું બધા મળી રહ્યો છું, પણ અમુક એવા છે કે જેને શાંતિ સમિતિના મિટિંગમાં જ મળવાનું થાય. કે સમુંદરભાઈ છે, તમે રોજ મળીએ છે, મોહમ્મદ ચા- મોહમ્મદ ચાચા છે, એ મુકેશભાઈ છે, બધા આપણે અ, રસીદભાઈ છે, બધાને કેવું છે કે રૂટીનમાં મળી જ લઈએ છીએ. ક્યાંક ક્યાંક ને ક્યાંક ચાલતું ચાલતો હોઉં.